હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી બધાને. અમે તો મજામાં જ છીએ, તમે પણ મજામાં જ હશો. અમે જો આજ ઘણા દિવસથી કામ ચાલુ કરી દીધું છે. હવે તો એટલા એટલા વેક્સ કાઢ્યા છે એ તો, અને પાછી લાઇટે વહી ગઈ છે. અઠવાડિયું થઈ ગયું હો ને કામ ચાલુ નથી કર્યું. અને નહીં રેન છે, કેટલા દી થયું? અઠવાડિયું થઈ ગયું ને? અગિયારસ ગઈ અને કેટલું થયું? એટલા દિવસથી કામ નથી ચાલુ કર્યું નહીં? તો તું શું કરે છે? હે, લાડવા બનાવો હો? કોને દેવા છે લાડવા? નયન શું કરસ? નયન નથી આવડતું? આ જૈનજી આવ, તને કોઈ નથી કરી દેતું? તે આપણે હાથે ભરી આવે પાણી. તો હાલો જો હવે મારે ડોબા ફેરવવા છે. ડોબા ફરજા બાંધ્યા છે ને હે રેન્ચી, તે ડોબા ફેરવવા છે. હવે તો માંદણું કરી ઝીણો ઝીણો વરસાદ તો આવે છે, પણ હવે ડોબા બારા ફેરવવા જોઈશે. નીણ નાખવાની છે નહીં, અને થોડોક તાસ નાખી દેવી. વરસાદ ઝીણો ઝીણો આવે છે પણ નહીં વાંધો આવે, થોડોક તાસ નાખી દેવી અને ડોબા બારા ફેરવી લે. જો ઘરના કામ કરી વાળા છે અને અમે જો ટાંકે પાણી ભરવા આવી ગયા છે, પણ ટાંકામાં પાણી નથી. અમારે રેન્ચી બેન જો અંદર ઉતર્યા હે.
ક્યાં છે?
આ જો દેખાતા નહીં હોય. દેખાય હે?
ઈ રે જો.
દેખાય ને?
પાણી ભરે.
જેન્ચી શી છે હે? જેન્ચી આ જો, હા મને કે મૂકી દે, મૂકી દે.
તું વઈ જતી અંદર હો.
એને આ શીશવા દેવી છે ગાગર.
તું મારે કે ઉતર એટલે ગાયો ગા પાણી ભરાય છે.
હે, તમે ઉતરો, હું શીશું.
તું મારે કે ઉતર.
હાલો.
ગામમાં જો.
રોહિતભાઈ ગામમાં જતા.
એ કેવી રીતના પાણી ભરાય છે તો ગાયો ગા?
આ જો કાથરટ લઈને ભરે, બિચારી ખૂટી રહ્યું હે ને, તે કાથરટ લઈને ભરે છે હવે.
આમાં જો ભાઈ ટાંકામાં પાણી અમારે છે નહીં અને પાણીનો પ્રોબ્લેમ અમારો હોય જ છે અહીંયા. ક્યારેક જ ન હોય, નકર આવો દર વર્ષે વર્ષે આવો બને જ છે કા?
હા, હવે તો કયો ટાંકો થઈ ગયો હે ને, એટલે સારું છે, નકર તો ઠેઠ આમ વાડી કરી ભરવા જવું પડે પાણી. એટલે જો અમારે પાણી ભરાઈ ગયું છે ને, હવે રેન્ચી બેન જો સીડી આવે છે નિયણી હતી જો.
એ રેન્ચી ગાલ ગાયો ગાલ ગાયો પડી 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 જાય છે તું.
ગરમી બહુ થાય નહીં? કેવી ગરમી થઈ? બહુ ગરમી થાય.
નાખ દેવી સંધે. હમણાં એના પપ્પા નીકળ્યા હતા હો.
જો ભાઈ, અમારે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે ને મારે જવું છે ગામમાં ખોને ગોળ લેવા. અને અમારે જીએનસી બેન મારી પેલા બેસી ગયા છે ગાડીમાં. જો, તારે ક્યાં જવાનું? હે, તારે હોત આવવું છે? તારે અત્યારે ન હોય હો.
બાપુએ મને ચોકલેટ નો લે.
બાપુએ ચોકલેટ ન લઈ દીધી. હું તારા હાથ લેતો હો, તાર નથી આવું. તો હાલો ભાઈ, કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો. ગામમાં પાછા આવીને પાછા ઉતારશું.
હાલો, જો શાક ઢોકળીનું બનાવી નાખ્યું છે મેં, અને ઘઉંની બે રોટલી બનાવી, અને આ જાહેરનો રોટલો બનાવું છું પહેલી વાર હો, તૂટી ન જાય થારું.
જાહેરનો રોટલો છે પહેલી વાર.
હા, જાહેરનો રોટલો બનાવું છું.
દૂધ હારે ખાવાની મજા આવે છે.
મજા આવે છે ને દૂધ હારે ખાવાની?
તો
કે જાહેરનો રોટલો બનાવું છું તે જો.
તને ભાવે જીએનસી જાહેરનો રોટલો? હે?
એન નથી ભાવતો, એને કોઈ ખાધો હોય તો ભાવે ને.
એને સાચી વાત.
હે. કશું ખાધો હોય તો ભાવે ને.
લાઈટ આવી ગઈ કા? વહી ગઈ હતી ને તાર પછી લાઈટ?
વહી ગઈ હતી, આવી ગઈ હવે.
જારનો રોટલો થઈ ગયો છે અને ઢોકળીનું શાક થઈ ગયું છે અને રોટલી.
ઠંડી ઠંડી
રોટલી છે.
ઠંડી ઠંડી શાક અને રોટલી.
રોટલી, જાહેરનો રોટલો ખાવાની મજા આવી છે ને આજ તો?
ઢોકળી શાક.
ઢોકળી.
ઢોકળી શાક હોતું છે એમ ને?
એને બહુ ભાવે ને.
હે? જો ભાઈ, આ જાહેરનો રોટલો બની ગયો છે. તમને એવું લાગે છે જાહેરનો રોટલો છે એવું, પણ જાહેરનો જ છે હો ભાઈ. તો ભાઈ, તમને ગમે એને જાહેરનો રોટલો ભાવતો કોમેન્ટ કરી દેજો. અને જાહેરનો રોટલો થઈ ગયો છે તો ઠંડુ વાતાવરણ છે, મજા આવશે દૂધ હારે ખાવાની. કાં જીએનસી? એમાં નયનભાઈ જ્યાં ટર્પ રહેશે. તારે જમવાનું છે? આજે બે જાય. જો ભાઈ, આ દૂધ આવી ગયું છે. દૂધ ને જાહેરનો રોટલો બહુ મજા આવે. શાક ન હોય ને તોય હાલે. કા નહીં?
વાળું પાણી કરીને અમે નવરા થઈ ગયા છે હવે, અને અમે હું ને જેન્સી બી હુઈ જાવી છીએ. તમારે જવાનું છે ભૂંદરાની ધ્યાન રાખવા હો.
પણ તું જાણે તો.
મને એકલા બીક લાગે, વરસાદ આવે છે હોતાના.
આ રેન્જ લેતી જા.
ઈ નો આવે.
હા?
ના ના, તમારે જવાનું છે.
પણ તું હું જાણે?
ના ના, જેન્સી આપણે જવું છે. જો અમને બીક લાગે કે.
જા, જા. તને જવું?
ઈ કે મારા પપ્પા જાય એમ કે છે. એટલે તમે જાઓ ભૂંદરાને ધ્યાન રાખવા અને હું ને જેન્સી બી હુઈ જાવી. અને આજનો આ વ્લોગ પૂરો કરવી છે. મળશું હવે કાલે. બાય.